ધનલાભ અને સુખ સમૃદ્ધિ માટે મહાશિવરાત્રીના દિવસે શિવલિંગ પર ચઢાવો આ વસ્તુઓ. એ વાત તો તમે બધા જાણો અને અનુભવો જ છો કે હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રીનું ખાસ મહત્વ છે. જ્યોતિષશાસ્ત્રના જાણકારોના જણાવ્યા અનુસાર આ દિવસે કેટલાક ખાસ જ્યોતિષ ઉપાયોને નિયમપૂર્વક કરવામાં આવે તો ઘરમાં ખુશાલી આવે છે અને બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. જ્યોતિષોના જણાવ્યા અનુસાર શિવલિંગ પર કેટલીક ખાસ વસ્તુઓ ચઢાવવાથી લાભ થાય છે. તો આવો જાણીએ કે મહાશિવરાત્રી પર શું કરવું જેથી શિવજીની કૃપા પ્રાપ્ત થાય. પહેલો, શિવલિંગ પર 11 બીલીપત્ર ચઢાવો. જો તમે કોઈ શુભ ઈચ્છા પૂરી કરવા ઈચ્છતા હોવ તો મહાશિવરાત્રીના દિવસે ભગવાન શિવનો પ્રિય બીલીપત્ર શિવલિંગ પર ચોક્કસથી ચઢાવવું. જો તમે 11 બીલીપત્ર ચઢાવશો તો તમારી બધી જ ઈચ્છાઓ પૂર્ણ થશે. બીલીપત્ર અર્પણ કરતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તેનું એક પણ પાન કપાયેલું કે ફાટેલું ન હોવું જોઈએ. જો તમે આ દિવસે ગાય કે બળદને લીલો ચારો ખવડાવશો તો તેનાથી પણ તમને લાભ મળશે. બીજું, પતિ પત્નીએ એકસાથે રુદ્રાભિષેક કરવો. મહાશિવરાત્રીના દિવસે પતિ અને પત્ની સાથે મળીને શિવલિંગનો રુદ્રાભિષેક કરે તો તેનાથી લગ્નજીવનની સમસ્યાઓ બહુ જલ્દી દૂર થાય છે. રુદ્રાભિષેક કરતી વખતે તમારે સારા જીવનની કામના કરવી જોઈએ. જો હજી તમારા લગ્ન નથી થયા અને તમારા લગ્ન થવામાં મોડું થઈ રહ્યું છે કે અડચણો આવી રહી છે તો પાર્વતી માતાને લાલ ચુંદડી અને સિંદૂર ચઢાવો. જે સ્ત્રીના લગ્ન થઈ ગયા હોય તેમણે માતા પાર્વતીને ચઢાવેલ સિંદૂરમાંથી થોડું સિંદૂર અલગ કાઢી તેને નિયમિત શેથામાં લગાવવું જોઈએ. તેનાથી પતિને દીર્ઘાયુ મળશે અને તમારું લગ્ન જીવન સુખમય રહેશે. ત્રીજું, શિવલિંગ પર ચોખા ચઢાવો. મહાશિવરાત્રી પર શિવલિંગ પર કાચા ચોખા ચઢાવવામાં આવે તો ઘરમાં ક્યારેય ધનની અછત રહેતી નથી. આ ઉપાય કરવાથી જીવનની આર્થિક સમસ્યાઓ દૂર થઈ શકે છે. જો તમારા ઘરમાં વગર કારણે ખોટા ખર્ચા થતા હોય તો મહાશિવરાત્રીના દિવસે ચોખાના કેટલાક દાણા સાથે 1 રૂપિયાનો સિક્કો પણ શિવલિંગ પર ચઢાવવો. ચોથું, શિવલિંગ પર દૂધ ચઢાવો. મહાશિવરાત્રીના દિવસે જો તમે શિવલિંગ પર દૂધ ચઢાવશો તો ભગવાન શિવની કૃપા મળશે અને સારા સ્વાસ્થ્યના આશીર્વાદ મળશે. પાંચમું, જળથી શિવલિંગનો અભિષેક કરો. જે લોકોને નોકરીમાં ઉતાર ચઢાવ આવતા હોય તેમણે મહાશિવરાત્રીના દિવસે શિવલિંગનો જળથી અભિષેક કરવો અને ઓમ નમઃ શિવાય મંત્રનો 108 વાર જાપ કરવો જોઈએ. તેનાથી નોકરીમાં આવતી અડચણો દૂર થઈ શકે છે. મિત્રો, મહાશિવરાત્રીના દિવસે શિવ ભક્તો અનેક ઉપાયો અજમાવે છે, જેના કારણે તેમના ઘરમાં સુખ સમૃદ્ધિ રહે. આ ઉપરાંત શિવ ભક્તિમાં લીન થઈને વ્રત ઉપવાસ પણ કરવામાં આવે છે. એવી માન્યતા છે કે જે પણ લોકો આ દિવસે શ્રદ્ધાથી શિવજીની પૂજા અને ધ્યાન કરે છે તેમની બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ દિવસે કરેલા સરળ જ્યોતિષ ઉપાયોથી ઘરમાં ધનમાં વધારો થાય છે અને સારા સ્વાસ્થ્યના આશીર્વાદ મળે છે. જણાવી દઈએ કે અહીં જે ઉપાયો જણાવ્યા છે તે જ્યોતિષાચાર્ય ડૉક્ટર આરતી દહિયાજીએ જણાવ્યા છે. નોંધ: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે.